બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના અસાસણ ગામના યુવાને અગ્નિવીરની ટ્રેનિંગ પાસ કરી વતનમાં આવતા ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. લાખણી તાલુકાના અસાસણ ગામે રહેતા સંજયભાઈ રમેશભાઈ સોલંકી ટ્રેનિંગ પાસ કરી આજ રોજ લાખણી ખાતે આવી પહોંચતા લાખણી હિંગળાજ માતાના મંદિરથી સંજયભાઈના પરિવારજનો તેમજ ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. તો આ શોભાયાત્રા લાખણીના જાહેર માર્ગો પર ફરી હતી અને તે બાદ અસાસણ ગામે પહોંચી હતી. પણ આ અગ્નિવીર યુવાનનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ અગ્નિવીર યુવાનના પરિવારજનો દ્વારા પણ અન્ય યુવાનોને પણ દેશની સેવા માટે જોડાવા આહવાન કરાયું હતું.
રમેશભાઈ સોલંકી, ગામ અસાસણ, એ આર્મીની અગ્નિવીરમાં છ મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને આવેલો છે અને આજે ધામધૂમથી એની શોભાયાત્રા નીકાળવામાં આવી છે. સૌપ્રથમ હિંગળાજ માતાનું મંદિર લાખણીથી અ, સિટીની અંદર થઈ અને અસાસણ મુકામે એનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે અને એનું ગામ લોકો દ્વારા એને પારિતોષિક આપી અને એને પ્રોત્સાહન કરવામાં આવશે અને ભવિષ્યમાં ભાવિ પેઢી આની પ્રેરણા લઈ અને ભવિષ્યમાં છોકરાઓ અવારનવાર પ્રગતિ કરે અને ઉન્નતિના શિખરે સર કરે એવી જ અમારી આશા સાથે ધામધૂમથી આજે આ શોભાયાત્રા બહાર કા- નીકાળવામાં આવી છે.
સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.